નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Legal Pandit. આજે આપણે વાત કરવાના છીએ કે સાત બાર એટલે શું, કેવી રીતે જોઈ શકાય, કેવી રીતે ડાઉનલોડ કરી શકાય, કેવી રીતે વાંચી શકાય, રાઈટ? તો ખોલીએ આપણે બ્રાઉઝર. બ્રાઉઝરની અંદર લખશું આપણે એની આરઓઆર, એની આરઓઆર સર્ચ કરશું, પહેલી વેબસાઇટ ખુલશે, ક્લિક કરશો, આવું એક હોમ પેજ ખુલ્યું. ત્યાર પછી જોશું આપણે view land record rural, select any one, એટલે કે ભાઈ તમારે શું જોઈશે? ભાઈ સાત બાર જોઈશે, તો આ સાત નંબર છે, રાઈટ? સાત બાર જોયું, તમારું ગામ નાખી ગયો, કોઈ પણ નાખી દીધું. જો આ બધી વસ્તુ છે એ સિસ્ટમ ઉપર ઉપલબ્ધ છે. અત્યારે કોઈ પણ હું સર્ચ કરું છું એનો મતલબ નથી કે એ મારે છે, પણ હું કોઈ પણ રીતે શીખવાના પર્પઝથી, જાણવાના પર્પઝથી આપણે જોઈએ છીએ. મને એને ખબર હું ખુલશે. આ આખી ખુલ્લું, આ જે પેજ ખુલ્લું ને એ સાત નંબર છે, ગામ નમૂના નંબર સાત. જો પેલા એક વસ્તુ સમજી લો, સાત નંબર અલગ છે, બાર નંબર અલગ છે, પણ સાત બાર નો ઉપયોગ વધુ થાય એટલે સાત બાર કહીએ છીએ. સાત નંબર એટલે માલિકીની વસ્તુ, બાર નંબર એટલે કે પાક શું લીધો છે, સોર્સ ઓફ વોટર શું છે, સમજ્યા? તો જોઈએ ગામ નંબર, ગામ નમૂના નંબર સાત ની વિગતો. ગામ, તમારો જિલ્લો આવી ગયો, તમારો તાલુકો આવી ગયો, ગામ આવી ગયો, Servenumber આવી ગયો, તમારો જૂનો Block number આવી ગયો, અહીંયા તમારું નામ આવી ગયું, વીસ તેતાલીસ ની એન્ટ્રી તમારું નામ ચડેલું છે, Khata Number આવી ગયો, તમારું ક્ષેત્રફળ કેટલું છે, આકાર કેટલો છે, એ બધી વસ્તુ આવી ગઈ. સાત નંબરની અંદર છે ને બીજી વસ્તુ હતી ના આવે, બીજા હક દાખલ, સામાન્ય ભાષામાં ગણોતિયા કહેતા હોય તથા બોજાની વિગતો સમજતા હોય. રેડી? તો આ જોઈએ ને તો આ ભાઈએ છે એ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની અંદર ખંભાળિયા શાખાનો ભાઈ બોજો લીધો છે. રેડી? બીજી આપણે હાથ પર જોઈએ, તમને કીધું એ એકદમ સિમ્પલ વસ્તુ છે, કેપ્ચા નાખવાનો, ખંભાળિયા કેશોદ એકસો અઠ્યાવીસ નંબર શું છે ભાઈ, બેંક ઓફ બરોડાનો વિઠ્ઠલ પાર્કનો શાખાનો લીધો છે. Khata Number કેટલો છે ભાઈ, ચારસો એકતાલીસ, સોરી સાતસો ને એકોતેર. ટોટલ સ્ક્વેર મીટર કેટલા છે? આ જે સ્ક્વેર મીટર છે ને એ સિમ્પલ વસ્તુ છે, હેક્ટર આર એન ચોરસ મીટર. સરકારી ભાષામાં એને એમ કહેવાય હેક્ટર આર એન ચોરસ મીટર. સામાન્ય ભાષામાં સમજવું હોય તો વચ્ચેના જે ડેશ છે ને ડેશ, એ ડેશ કાઢી નાખો ભાઈ, બે ચોવીસ હજાર ચોવીસ હજાર બસો ને એક્યાસી સ્ક્વેર મીટર થયું. રેડી? એને વીઘામાં કઈ રીતે કન્વર્ટ કરવું, કઈ રીતે એકરમાં કન્વર્ટ કરવું એ આપણે પછી જોશું. રેડી? આ તમારો હાથ નંબર થઈ ગયું. પછી ડાઉનલોડ કરવા માટે આ વેબસાઇટ છે I R sorry I R O. Ready? આપણે આમ આઈઆરઓ કહેતા હોઈએ છીએ. આઈ પછી ઓ આર એ, આ સ્પેલિંગ છે એનો. લોગિન કરવું પડશે. રેડી? જે અમે લોગિન કરી રાખ્યું છે. હું ડાઉનલોડ કરવું છે સાત નંબર, બાર નંબર, આઠ અ, આઠ એટલે કે ખતવણી, છ નંબર એટલે કે નોંધ નંબર. જિલ્લો તમારો આવતો હોય, તાલુકો જે આવતો હોય તમારો. સાત નંબર ડાઉનલોડ કરવો છે ભાઈ, કોઈ પણ આવી ગયું. તાલુકાનું નામ ઝઘડિયા નાખી દીધું, ભાઈ ઇન્દોર નાખી દીધું. રેડી? પછી આ તમારો Block number આવી ગયો, એડ એડ વિલેજ કરી દીધું. આમાં એક વસ્તુ છે ને, ફી લે છે. રેડી છે? પાંચ રૂપિયા એક નકલની ફી એ પાંચ રૂપિયા હોય. Process to payment, pay amount. Pay amount તમે કોઈ પણ રીતે કરશો, ક્રેડિટ કાર્ડથી કરશો, ઇન્ટરનેટ બેન્કિંગથી કરશો, યુપીઆઈ આઈડી કરશો, યુપીઆઈ બારકોડથી કરશો, યુપીઆઈ આઈડીથી કરશો. રેડી છે? તમે જે રીતે કરશો ને એટલે તમારું એક ડાઉનલોડ થઈ જશે, જે લગભગ આવા પ્રકારનું હોય. આ સાત નંબર મેં ઓલરેડી ડાઉનલોડ કરી રાખ્યું છે, કોઈ પણ એક બીજા ભાઈનું છે. Block number, Servenumber, ગામ નંબર સાત, નમૂનો, કોણ ભાઈ માલિક છે, ભાઈ માલિક ભાઈ આવડા વ્યક્તિ છે. ત્યાર પછી જરાયત છે, કુલ ક્ષેત્રફળ કેટલું છે, આકાર કેટલો છે. રેડી? આ બધી વસ્તુ થઈ ગયું. બોઝોની વિગત આની અંદર આવી ગઈ, બીજા હકની વિગત આવી ગઈ. રેડી? નીચે આવી ગયું તમારા મામલતદાર ઓફિસનો સિક્કો ઝઘડિયા અને સાઇન આવી ગઈ, એની વસ્તુ આવી ગઈ. પાંચ વર્ષો આ ડાઉનલોડ થશે. રેડી? તો I hope you, આશા રાખું છું કે તમને બધી વસ્તુ ખબર પડી ગઈ છે. બાર નંબર શું છે, બીજા બધી વસ્તુ શું છે એ તમને આવતા વિડીયોમાં જોશું આપણે. Thank you, thank you very much. જો તમને ચેનલ ગમી હોય, મારી માહિતી ગમી હોય તો like, follow and share and subscribe. Thank you very much.